Japan ના ટોક્યો શહેરમાં આવેલા હાનેડા એરપોર્ટના રનવે પર બે પ્લેન અથડાયા બાદ એક પ્લેનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. વિમાન 379માં મુસાફરો સવાર હતા. વિમાનમાં જાપાની ન્યૂઝ એજન્સી પ્રમાણે લેન્ડિંગ બાદ પ્લેન અન્ય પ્લેન સાથે અથડાવાના કારણે આગ લાગી હતી. ટક્કર બાદ પ્લેનમાં સવાર 5 લોકોની કોઈ જાણકારી મળી નથી. જે ફ્લાઇટમાં આગ લાગી હતી તેના નંબર JL 516 હતો. આ ફ્લાઇટ હોકાઈડોથી ઉડાન ભરી ચૂકી હતી. એરક્રાફ્ટ ન્યૂ ચિરોટ એરપોર્ટથી સ્થાનિક સમય મુજબ 4 વાગે રવાના થયું હતું અને 5 વાગ્યાને 40 મિનિટે હાનેડામાં લેન્ડ થવાનું હતું. ફૂટેજમાં પ્લેનની બારીમાંથી જ્વાળાઓ નીકળતી જોવા મળી રહી હતી. એરલાઈને જણાવ્યું કે તમામ 379 મુસાફરો અને ક્રૂને બહાર કાઢવામાં આવ્યા હતા, પરંતુ 5 લોકો ગુમ થયાની જાણ થઈ હતી. તો જે રીતે દ્રશ્યો જોઈ શકો છો, વિકરાળ આગ લાગી હતી પ્લેનમાં અને તેના કારણે અફરાતફરીનો માહોલ ફેલાયો હતો. જે રીતે કહી શકાય કે એકાએક પ્લેનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. Japan ના ટોક્યો શહેરમાં આવેલા હાનેડા એરપોર્ટના રનવે પર બે પ્લેન અથડાયા બાદ એક પ્લેનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. વિમાનમાં 379 મુસાફરો સવાર હતા. જાપાની ન્યૂઝ એજન્સી પ્રમાણે લેન્ડિંગ બાદ પ્લેન અન્ય પ્લેન સાથે અથડાવાના કારણે આગ લાગી હતી. ટક્કર બાદ પ્લેનમાં સવાર 5 લોકોની કોઈ જાણકારી મળી નથી. જે ફ્લાઇટમાં આગ લાગી હતી તેનો નંબર JL 516 હતો અને આ ફ્લાઇટ હોકાઈડોથી ઉડાન ભરી ચૂકી હતી. એરક્રાફ્ટ ન્યૂ ચિરોટ એરપોર્ટથી સ્થાનિક સમય મુજબ સવારે 4 વાગે રવાના થયું હતું અને 5 વાગ્યે 40 મિનિટે હાનેડામાં લેન્ડ થવાનું હતું. ફૂટેજમાં પ્લેનની બારીઓમાંથી જ્વાળા નીકળતી જોવા મળી હતી. એરલાઈને જણાવ્યું હતું કે તમામ 379 મુસાફરો અને ક્રૂને બહાર કાઢી દેવામાં આવ્યા છે. 5 લોકો ગુમ થયાની જાણકારી મળી હતી. તો કચ્છના ભુજના નાગોર જીઆઈડીસી વિસ્તારમાં ઓઇલના ટાંકામાં ભયાનક આગ લાગી હતી. જીઆઈડીસીમાં ઓઇલ સંગ્રહ માટે રખાયેલા ટાંકામાં આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો. તો ભુજમાં ઓઇલના ટાંકામાં એકાએક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગને બુઝાવવા માટેના પ્રયત્ન હાથ ધર્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. એકાએક આગ ભડકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ખાસ કરી અને જીઆઈડીસીમાં ઓઇલ સંગ્રહ માટે રાખવામાં આવેલા ટાંકામાં જ આગ આગ લાગી હતી અને જેના કારણે આગે કહી શકાય કે ગણતરીની મિનિટોમાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટરો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. દ્રશ્યો આપ જોઈ શકો છો, દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. ભુજનો જીઆઈડીસી વિસ્તાર કે જ્યાં ઓઇલ ભરવાના ટાંકામાં એકાએક આગ ફાટી નીકળી હતી. ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો અત્યારે હાલ હાથ ધરાઈ રહ્યા છે. નાગોર જીઆઈડીસી વિસ્તારમાં ઓઇલના ટાંકામાં આગ લાગી હોવાના સમાચાર મળી રહ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત સાથે સંવાદદાતા દાઉદ અમારી સાથે જોડાઈ ગયા છે. દાઉદ, ભુજમાં જીઆઈડીસીની ઘટના કે જ્યાં ઓઇલ ભરવાના ટાંકામાં જ આગ લાગી હતી, શું વિગતો અને અત્યારે હાલ સ્થિતિ શું જોવા મળી રહી છે?
જી ધવની, બપોરે અચાનક જ ભુજમાં આવેલ જીઆઈડીસી વિસ્તારમાં જે ઓઇલનો ટેન્ક છે તેમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આસપાસ પડેલા તમામ ઓઇલના ટેન્ક હતા તે પણ પ્લાસ્ટિકના જે ટેન્ક હતા તે બળીને ખાખ થઈ ગયા હતા, જેમાં મોટી એક નુકસાની થઈ છે. પરંતુ રાહતના સમાચાર એ છે કે એમાં કોઈ જાનહાની નથી થઈ. ઘટનાની જાણ થતા ભુજ ફાયર ફાઈટર અને તેને આગને કાબુમાં લેવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ 2 થી 3 કલાક બાદ આ આગ કાબુમાં આવી હતી. હાલ આગ કાબુમાં આવી ગઈ છે, જેથી આસપાસના રહીશોએ રાહતનો શ્વાસ લીધો છે. જી ધવની.
જી આભાર દાઉદ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.